આરટીઓમાં લાયસન્સ રિન્યુ, ટેસ્ટ ડ્રાઈવના સર્વરમાં સમસ્યા સર્જાઈ છે. રાજકોટમાં સર્વર ઠપ થઈ જતા નાગરિકો પરેશાન થઈ ગયા છે. લાયસન્સ કઢાવવા માટે અને લાયસન્સને રિન્યુ કરવા માટે અરજદારો પરેશાન છે. ઘણા દિવસથી સર્વર ઠપ હોવાના કારણે અરજીઓના થપ્પા લાગ્યા છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, આરટીઓમાં સર્વર કેટલા સમયથી ઠપ થયું છે? શું મુશ્કેલી નાગરિકો જે અહીંયા આવી રહ્યા છે તેમને પડી રહી છે?
ચોક્કસ આરટીઓ કચેરીએ અત્યારે નવા જે લાયસન્સ કઢાવવા માટે કે રિન્યુ કરવા માટે જે સારથી નામની એપ્લિકેશનમાં તકલીફ છે, અહીંયા અરજદાર અહીંયા પહોંચ્યા છે. આપણે ભાઈ, શું તકલીફ પડી રહી છે?
એ ઘણી બધી તકલીફ પડી રહી છે. છેલ્લા અઠવાડિયાથી આ બંધ છે અને અહીંયા આરટીઓ ધક્કા ખાવા પડે છે. અને પછી પોલીસવાળાએ પણ અમે કહીએ છીએ કે ભાઈ, અમારે તો રિન્યુ કરાવવું જ છે, પણ એ પોલીસવાળા માને નહીં, ખોટે ખોટી ફી અમારે ભરવી પડે.
કેટલા દિવસથી ટ્રાય કરો છો ઓનલાઈન?
હું છેલ્લા અઠવાડિયાથી ટ્રાય કરું છું.
ક્યાંથી આવો છો?
હું મેટોડા જીઆઈડીસીથી આવું છું.
તો 20-25 કિલોમીટર દૂરથી આવતા હશો.
હા હા, 25-30 કિલોમીટર અંદાજે થાય. હું ત્યાંથી આવું છું. ઘણીવાર અહીંયા ઓનલાઈન પેમેન્ટથી જ થાય છે, કેશ પેમેન્ટથી સ્વીકારતા નથી અને આ બધું ઓનલાઈનથી જ થાય છે. તો એટલે અહીંયા વગર કીધે આવવું જ પડે.
ચોક્કસ હવે આગળ જઈને આપણે આરટીઓના જો અધિકારી હોય તો એમની પાસે પણ જવાબ માંગવાનો પ્રયાસ કરીશું. અહીંયા સામાન્ય રીતે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. અત્યારે જે જોઈ શકાય છે કે આરટીઓ ની જે ઓફિસ છે ત્યાં અત્યારે આપણે પહોંચ્યા છીએ અને જે પરિવહન નામની એપ્લિકેશન છે જેમાં ઘણી બધી તકલીફો જે લોકોને પડી રહી છે, સીધા દ્રશ્યો આપણે બતાવશું. જે આરટીઓના જે અધિકારી સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આરટીઓ કચેરી ખાતે જે અરજદારો છે તેમને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ખાપટ સાહેબ જે છે તેમની સાથે આપણે વાત કરવાનો, અંદર છે ખાપટ સાહેબ, ખાપટ સાહેબ સાથે સીધા વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અહીંયા જે આરટીઓ કચેરી ખાતે જે સાહેબ સાથે સીધા આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, કેમ કે જે અરજદારોને ઘણી બધી તકલીફો પડી રહી છે. સાહેબ, થોડી વાર પહેલા આપની સાથે વાત કરી, શું આખી હકીકત શું છે?
અત્યારે જે સારથી સર્વરની આપણે વાત કરી રહ્યા છે, એપ્લિકન્ટ લેવલ પરથી સર્વર બંધ છે અને એનઆઈસી ટીમ જોડે વાત કરતા એનું 2-3 દિવસમાં નિરાકરણ આવી જશે એવું જણાવેલ છે.
સર, ઓનલાઈન પેમેન્ટ સ્વીકારતા નથી એટલે અરજદારો અહીંયા આવી રહ્યા છે. અહીંયા કોઈ સુવિધાઓ આપણે કરી શકીએ?
ના, સારથી સર્વરની જે પણ પેમેન્ટની સિસ્ટમ છે એ ઓનલાઈન છે, તમામ પ્રકારની સિસ્ટમ ઓનલાઈન છે.
કેટલા દિવસથી સર બંધ છે આ?
આશરે છેલ્લા 4-5 દિવસથી આ વસ્તુ બંધ છે અને એનઆઈસી ટીમ એના પર કામ કરી રહી છે. ડેટાબેઝનો કંઈક એની અંદર ઇસ્યુ બતાવી રહ્યા છે, જેનું નિરાકરણ આવ્યેથી આગળની કાર્યવાહી થશે.
સર, શું તકલીફ શું છે? ટેકનિકલ શું ખામી છે?
ટેકનિકલ ખામીની બાબત આપણે જોવા જઈએ તો એવું જણાવવા મળે છે કે ડેટાબેઝનો જે ડેટા છે એ હેવી માત્રામાં હોવાથી અત્યારે જે સિસ્ટમ રીઇન્સ્ટિટ કરી રહ્યા છે.
ચોક્કસથી સર, ક્યાં સુધીમાં આમ ચાલુ થાય એવું લાગે? કોઈ ઉપરી અધિકારી સાથે આપણે, કેમ કે આખા રાજ્યમાં આ પરિસ્થિતિ છે.
યસ, એનઆઈસી ટીમ જોડે વાત થતાં એમને જણાવેલું છે કે 2-3 દિવસમાં આ વસ્તુ કાર્યરત થશે.
ચોક્કસથી 2 કે 3 દિવસમાં થશે. આરટીઓ મુખ્ય અધિકારી ખાપડ સાહેબ સાથે આપણે વાત કરી, અરજદારો એક બાદ એક નીચે અરજદારો સાથે પણ આપણે વાત કરી, પરંતુ જે એપ્લિકેશન છે, પરિવહન સારથી નામની જે એપ્લિકેશન છે, જેની અંદર જે ટેકનિકલ ખામી છે અને જેના કારણે અરજદારોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. સરકારે પણ ગંભીરતા દાખવી અને તાત્કાલિક આ એપ્લિકેશનની ટેકનિકલ ખામી દૂર થાય તેવા પ્રયાસો કરવા જોઈએ.